નમસ્તે મિત્રોએ, આજે આપણે જાણશો કે MySeller Central તમારા વ્યવસાયના નિર્ણયો માટે કેવી રીતે ઉપયોગી બની શકે છે. સૌથી પહેલા MySeller Central પર લોગિન કરો. અહીં તમને આજે, આવતીકાલે, પાછલા સાત અને ત્રીસ દિવસોની ઓર્ડર્સનો ડેટા મળશે. તમે ટોચના પાંચનો સંપૂર્ણ ડેટા વ્યૂ વાઇઝ પર ક્લિક કરીને જોઈ શકો છો. અહીં તમને આવક અને ઉત્પાદનોના કલાકવાર ફેરફારોનો નકશો મળશે. ટોચનાની સરખામણીનો તખતો પણ મળશે, જેમાં સાત અને ત્રીસ દિવસ સુધીનો ડેટા શામેલ હશે. તમે આવક અને ઉત્પાદનોના કલાકવાર ફેરફારોનો નકશો જોઈ શકશો, જેનાથી તમે તમારું જાહેરાત ખર્ચ નિયંત્રિત કરી શકશો. એ બાદ માસિક આવકની રિપોર્ટ અને વેચાયેલ યુનિટ્સનો ચાર્ટ પણ મળશે. આગળ તમને પ્રોડક્ટ વાઇઝ રિપોર્ટ મળશે, જેમાં ટોચના ઉત્પાદનોની ઇન્વેન્ટરી, વેચાણ, રિટર્ન અને કેન્સલેશન ડેટા દર્શાવવામાં આવશે. કેટેગરી વાઇઝ સેલ્સ કોન્ટ્રીબ્યુશન દ્વારા તમે દરેક ઉત્પાદના કેટેગરી મુજબના વેચાણનું ટકાવારીય ડેટા જોઈ શકશો. અહીં મુખ્ય અને ઉપકેટેગરીની રેન્કિંગ પણ જોઈ શકાય છે. આગળ અકાઉન્ટ હેલ્થ વિભાગમાં તમે માર્કેટ પ્લેસના તમારા અકાઉન્ટનું સમુદાયક મેળવી શકશો. તેમાં shipping performance, customer service performance અને પોલિસી કમ્પ્લાયન્સ પર તમારું સ્કોરિંગ મળશે. આ ઓવરઓલ સ્કોરના આધારે તમે જાણી શકશો કે તમારું અકાઉન્ટ હેલ્થ કન્ડિશન કેવી છે. ત્યારબાદ તમારું કસ્ટમર સર્વિસ પરફોર્મન્સ પણ જાણી શકશો. તેમાં તમને ડિફેક્ટ રેટનો ટકાવારીય ડેટા મળશે, જેમાં ત્રણ મુખ્ય મેટ્રિક્સ શામેલ છે: negative feedback, A to Z guarantee claim, chargeback claim. આ ડેટા સાથે તમે પોલિસી કમ્પ્લાયન્સનો પણ ટકાવારીય ડેટા મેળવી શકશો. જો તમને તમારા બિઝનેસનું વધુ વિગતવાર નિરીક્ષણ કરવું હોય તો તમે સેલ્સ, ઇન્વેન્ટરી અને બિઝનેસ રિપોર્ટ્સ સેશનમાંથી આ માહિતી જોઈ શકશો. આ હતો MySeller Central dashboard view, જે તમારા ઓવરઓલ વ્યવસાયનો બર્ડ્સ આઈ વ્યૂ આપે છે. આવા ડેટાનો ઉપયોગ કરીને તમે તમારા વ્યવસાયના ભવિષ્યના નિર્ણયો માટે સારી યોજનાઓ બનાવી શકો છો.